નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પહેલી ડિસેમ્બરથી પેન્શનના નિયમમાં થશે આ મોટા ત્રણ ફેરફારો. તો પેન્શનરો ખાસ ધ્યાન આપજો અને બધા કામ પડતા મૂકીને પહેલાં આ વિડીયો તમે જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે અને આ માહિતી તમે નહીં જાણો તો તમને ક્યાંક ને ક્યાંક પછતાવો પણ થઈ શકે છે. એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો સરકાર તરફથી ફેમિલી પેન્શન મેળવતા માતા પિતાએ હવે પંચોતેર ટકા લાભ જાળવી રાખવા માટે દર વર્ષે આ મુખ્ય દસ્તાવેજ ફાઇલ કરવો પડશે અને આ સુધારો ભૂલો અને ખોટી ચૂકવણી ઘટાડવાના નવા પ્રયાસનો એક ભાગ છે. વિગતવાર વાત કરીએ તો સરકારમાં કામ કરતા પુત્ર કે પુત્રી ગુમાવ્યા પછી ફેમિલી પેન્શન મેળવતા માતા પિતા માટે કેન્દ્ર સરકારે તેના નિયમોમાં ફેરફારો કર્યા છે. તો હવેથી જો તેઓ પંચોતેર ટકા ઊંચી પેન્શન રકમ મેળવવાનું ચાલુ રાખવા માગતા હોય તો બંને માતા પિતાએ દર વર્ષે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. તો ખાસ કરીને જે ફેમિલી પેન્શનરો છે કે સરકારી નોકરીમાં કોઈ તેના પુત્ર અથવા તો પુત્રી કામ કરતા હોય અને તે મૃત્યુ પામ્યા હોય તો માતા પિતા જે ફેમિલી પેન્શન મેળવતા હોય તો હવેથી જેઓ પંચોતેર ટકાની ઊંચી પેન્શન રકમ મેળવવાનું ચાલુ રાખવા માગતા હોય તો બંને માતા પિતાએ દર વર્ષે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ એટલે કે do double P W દ્વારા જારી કરાયેલ આ આદેશ એવા કિસ્સાઓ પછી આવ્યો છે જ્યાં એક માતા પિતાના મૃત્યુ પછી પણ પેન્શન ઊંચા દરે ચૂકવવામાં આવતું રહ્યું. તો નવા નિયમનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે પેન્શન યોગ્ય રકમમાં યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચે. તો ખાસ કરીને એક એવો બનાવ બન્યો હતો કે માતા પિતા બંનેનું મૃત્યુ થઈ ગયું હતું, તેમ છતાં ઊંચા પેન્શન દરે પેન્શન ચૂકવવામાં આવ્યું હતું અને આ નવા નિયમનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે પેન્શન યોગ્ય રકમમાં યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચે. તો ત્યારબાદ વાત કરીએ તો નિયમોમાં ફેરફારની જરૂર કેમ પડી? તો વર્તમાન સિસ્ટમ હેઠળ મૃતક સરકારી કર્મચારીના માતા પિતા ફક્ત ત્યારે જ પેન્શન મેળવવા માટે પાત્ર છે જો તેમનું બાળક અપરિણીત હોય અથવા તો તેમના જીવનસાથી કે બાળકો ન હોય. જ્યારે બંને માતા પિતા જીવંત હોય ત્યારે તેમને કર્મચારીના છેલ્લા ખેંચાયેલા એટલે કે છેલ્લા મળતા પગારના પંચોતેર ટકા પેન્શન તરીકે મળે છે.
તો જો ફક્ત એક જ માતા પિતા જીવંત હોય તો ચૂકવણી ઘટીને સાઠ ટકા થઈ જાય છે. તો ખાસ કરીને જ્યારે માતા પિતા બંને જીવંત હોય ત્યારે પંચોતેર ટકા પેન્શન મળતું હોય છે અને ફક્ત માતા અથવા તો પિતા બંને એક જ જીવંત હોય ત્યારે તે ચૂકવણી ઘટીને સાઠ ટકા થઈ જાય છે. ત્યારબાદ વાત કરીએ તો માતા પિતા પાસે આવકના સ્ત્રોત ન હોય અથવા તો ધ્યાનમાં લીધા વિના પેન્શન ચૂકવવામાં આવે છે. જો કે નિયમોમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું ન હતું કે બંને માતા પિતાએ જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા પડશે. તો આ તફાવતને કારણે પેન્શન કચેરીઓ પાસે બંને માતા પિતા જીવંત છે કે નહીં તેની પુષ્ટિ કરવાનો કોઈ રસ્તો ન હતો, જેને કારણે કેટલાક પરિવારોને એક માતા પિતા ગુમાવ્યા પછી પણ પંચોતેર ટકા પેન્શન મળતું હતું. તો ત્યારબાદ વાત કરીએ તો હવે શું બદલાયું છે? તો આગળ જતાં જો બંને માતા પિતા પેન્શનના પંચોતેર ટકા પ્રાપ્ત કરવાનું ચાલુ રાખવા માગતા હોય તો તેઓએ દર વર્ષે વ્યક્તિગત જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા પડશે. તો આ કવાયત પેન્શન વિભાગોને બંને પ્રાપ્તકર્તાઓ હજુ પણ જીવંત છે તે ચકાસવામાં મદદ કરવા માટે છે મિત્રો. તો જો કોઈ એક માતા પિતાનું અવસાન થયું હોય તો હયાત માતા પિતા માટે પેન્શન આપમેળે સુધારીને સાઠ ટકા કરવામાં આવશે. તો D O double P W A તમામ વિભાગોને જાગૃતિ ફેલાવવાનો એક નિર્દેશ આપ્યો છે, જેથી પરિવારો માહિતીના અભાવે ચૂકી ન જાય. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોએ શું કરવું જોઈએ? તો ફેમિલી પેન્શન મેળવતા માતા પિતાએ હવે વાર્ષિક ધોરણે તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા પડશે. જો બંને માતા પિતા જીવંત હોય તો બંનેએ તેમને અલગથી ફાઇલ કરવાના રહેશે. જો એક માતા પિતા મૃત્યુ પામ્યા હોય પરંતુ પ્રમાણપત્ર અપડેટ ન થયું હોય તો વધારાની ચૂકવણી પછીથી સુધારા માટે ફ્લેગ કરવામાં આવી શકે છે. તો હાલની પેન્શન સબમિશન પ્રક્રિયાઓ મુજબ જીવન પ્રમાણપત્ર ડિજિટલ મોડમાં અથવા તો મેન્યુઅલી સબમિટ કરી શકાય છે. તો મુખ્ય બાબત એ છે કે આ હવે વૈકલ્પિક નથી. સંપૂર્ણ પાત્ર રકમ પ્રાપ્ત કરવાનું ચાલુ રાખવા માટે તે હવે ફરજિયાત પગલું છે. ઉપરાંત દર વર્ષે ત્રીસ નવેમ્બર સુધીમાં જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું આવશ્યક છે. તો આમ કરવામાં નિષ્ફળતા ડિસેમ્બરથી શરૂ થતા પેન્શન પર કામચલાઉ રોક લગાવી શકે છે. પ્રમાણપત્ર ફાઇલ કર્યા પછી તમે ચકાસ્યા પછી જ ચૂકવણી ફરીથી શરૂ કરવામાં આવશે. તો સરકારનું કહેવું છે કે આ પગલું ચોકસાઈ, ન્યાયિતા અને સરળ પેન્શન પ્રક્રિયા લાવવા માટે રચાયેલ છે.
જ્યારે ચૂકવણીમાં ટાળી શકાય તેવી ભૂલોને અટકાવી શકાય છે. મિત્રો, તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.